દિવ્યાંગ વિદ્યાર્થીઓ દ્વારા બનાવેલ રંગબેરંગી દીવડા ખરીદવા શહેરીજનો પહોંચ્યા શાળામાં. જે બાળકોને કુદરતે શરીરે કંઈક ખોટ આપી હોય તે બાળકોને કુદરતે કંઈક ને કંઈક અનોખી શક્તિ પણ આપી હોય છે. કંઈક આવી જ શક્તિનો ઉપયોગ કરી Palanpurમાં દિવ્યાંગ બાળકો પોતાની અલગ ઓળખ ઊભી કરી રહ્યા છે. શાળામાં ભણતી વિદ્યાર્થીનીઓ અવનવી ડિઝાઇનના એવા તો રંગબેરંગી દીવડા તૈયાર કરે છે કે જે આજે સૌને આકર્ષી રહ્યા છે. દિવાળીના તહેવારોને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે દિવાળીમાં લોકો પોતાનું ઘર કઈ રીતે સારું લાગે તે પ્રકારે સુશોભન કરતા હોય છે. તેમાં પણ પહેલાં સાદા દીવડાનો વપરાશ થતો હતો, પરંતુ દિન પ્રતિદિન અવનવી ડિઝાઇનવાળા દીવડા હવે માર્કેટમાં જોવા મળી રહ્યા છે. ત્યારે Palanpurના મમતા મંદિર શાળામાં દિવ્યાંગ બાળકોને શિક્ષણ તો આપવામાં આવે જ છે, પરંતુ તેની સાથે તેમને અવનવી પ્રવૃત્તિઓ સાથે જીવનમાં ઉપયોગી એવા કામો શીખડાવવામાં આવે છે, જેનાથી આગામી જીવનમાં તેઓ જાતે જ સક્ષમ બની શકે અને પરિવાર પર બોજ નહીં, પરંતુ મોટા થઈ સફળ વ્યક્તિ બને તેવા ઉમદા વિચાર સાથે ખાસ પ્રશિક્ષણ આપવામાં આવે છે. અને આવા જ પ્રશિક્ષણ થકી બાળકો દર દિવાળીએ અવનવી ડિઝાઇનના અવનવા દીવડા અને તોરણ તૈયાર કરે છે. પોતાની સૂઝબૂઝથી એવા સુંદર દીવડા અને તોરણ આ દિવ્યાંગ વિદ્યાર્થીનીઓ તૈયાર કરે છે, જે સૌ કોઈને આકર્ષે છે.
મારું નામ શ્રદ્ધા છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. અમે અમારી સંસ્થામાં વિવિધ તહેવારોમાં વિવિધ વસ્તુઓ બનાવીએ છીએ, જેમ કે રક્ષાબંધનમાં રાખડીઓ બનાવીએ છીએ, તો કોઈ કિચન, પર્સ વગેરે બનાવીએ છીએ. તેમજ હવે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, તેમાં અમે દીવડાઓ અને તોરણો બનાવ્યા છે. તો આ દીવડાઓ અને તોરણો અમે લગભગ 15 કે 20 દિવસથી બનાવીએ છીએ. અમે અપીલ કરીએ છીએ કે તમે પણ આવો અને આ દીવડાઓ અને તોરણ ખરીદી તમારી દિવાળી મનાવો.
મમતા મંદિર એ દિવ્યાંગ બાળકોની શાળા છે, જ્યાં આંખે ન જોઈ શકતા, કાને ન સાંભળી શકતા અને બોલી ન શકતા બાળકો માટે ખાસ શિક્ષણ આપે છે. જોકે આ જ બાળકો દ્વારા શાળામાં બેસીને રંગબેરંગી દીવડા અને તોરણ તૈયાર કરવામાં આવે છે. શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલી અવનવા રંગબેરંગી દીવડા અને તોરણ ખરીદવા માટે લોકો પણ શાળામાં પહોંચે છે. વિદ્યાર્થીનીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલી રાખડીઓનું વેચાણ થતાં તેની જે કોઈ રકમ મળે છે તે રકમ આ વિદ્યાર્થીનીઓ પાછળ શાળા ખર્ચ કરે છે અને તેની અમુક રકમ આ વિદ્યાર્થીનીઓના પરિવારજનોને આપે છે, જેથી વિદ્યાર્થીનીઓને પણ ખૂબ જ પ્રોત્સાહન મળી રહે છે.
હું આજે મમતા મંદિરમાં આવી છું અહીંયા દિવાળીની શોપિંગ કરવા માટે. દિવ્યાંગ બાળકો દ્વારા બનાવેલા બહુ સરસ સરસ દીવડાઓ અને માટીના કામથી બનાવેલી બહુ સરસ સરસ રચનાઓ કરી છે. એમને કલર કામ બી બહુ સરસ કર્યું છે, તેનું ડેકોરેશન બી સારું છે. તેમના પાસે ભગવાન કહે છે ને કે જ્યારે કોઈ એક વસ્તુ તમારા પાસેથી છીનવાઈ જાય છે તો એની જગ્યાએ બહુ સારી સારી બહુ બીજી વસ્તુઓ તમારી પાસે આવી જાય છે. એ જ રીતે અહીંયા પણ એ લોકોએ બહુ સારું કામ કર્યું છે અને મને બહુ જ સારું લાગી રહ્યું છે કે જ્યારે પણ હું ઘરે આ દીવડા કરીશ ત્યારે હું એમને બી યાદ કરીશ કે તેમનું કામ બહુ સરસ છે. અને અહીંયા જે રીતના આયોજન કર્યું છે, હું તમને બધાને અપીલ કરીશ કે તમે પણ અહીંયા આવો અને દિવાળીની શોપિંગ અહીંયા મમતા મંદિરમાંથી કરો. અને મને બહુ સારું લાગ્યું છે કે એમનું કામ બી સરસ છે. મારું નામ છે જીલ અને હું પાલનપુરની જ રહેવાસી છું અને હું ગઈ સાલ પણ આવી હતી ને આ સાલે બી આવી છું.
વિદ્યામંદિર ટ્રસ્ટ સંચાલિત દિવ્યાંગ વિદ્યાર્થીઓની સંસ્થા મમતા મંદિરમાં છેલ્લા 10-15 વર્ષથી અમો તહેવારોની ઉજવણીના ભાગરૂપે દિવાળીના તહેવારોમાં દીવડાઓનું અમે અહીંયા પ્રદર્શન કરીએ છીએ. દીવડાઓ આ દિવ્યાંગ વિદ્યાર્થીનીઓ બનાવે છે અને આ બનાવ્યા પછીથી અમે માર્કેટમાં એમના પગભેર ઊભા થાય એટલા માટે અમે આ પ્રયત્ન કરીએ છીએ. આ દિવ્યાંગ વિદ્યાર્થીનીઓ દ્વારા બનાવેલા દીવડાઓ માર્કેટમાં જાય છે અને આપ સૌ એ તેને ખરીદો છો અને દિવ્યાંગ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડો છો. આ દીવડાઓના જે પેમેન્ટ આવે છે, જે નફો થાય છે, એના એ આ દિવ્યાંગ વિદ્યાર્થીઓમાં જ વેચવામાં આવે છે. અને આ દિવ્યાંગ વિદ્યાર્થીઓનો અમારો પ્રયત્ન એવો છે કે આ દિવ્યાંગ વિદ્યાર્થીઓ પોતાના પગ પર ઊભા થઈ અને ભવિષ્યમાં પણ જ્યારે પણ પોતાના શહેરમાં, વતનમાં જાય ત્યારે તેના પગ પર ઊભા થઈ શકે તેવો અમારો આશય છે. અને અમારો વિદ્યામંદિર ટ્રસ્ટનો મુખ્ય આશય પણ પુનર્વસનનો છે, એટલે સમાજમાં એનું સ્થાન જળવાઈ રહે તે માટે આપ સૌ પણ સિંહ ફાળો આપો તેવી અમારી અપેક્ષા છે.